જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય ખોડિયારમાં મિત્રો, સ્વાગત છે તમારો આપણા આજના વ્લોગમાં, કમલેશ વ્લોગમાં. અને આશા કરીશ કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવી છે. પસંદ આવે તો વિડીયોને લાઈક છે, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો અત્યારે છે ને બપોરા થઈ ગયા છે અને અત્યારે બપોરે એક વાગે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે આપણે. જોઈ લો તમે, ઘડિયાળમાં એક વાગી ગયા છે અને અત્યારે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો આજ બીજું કંઈ કામ નહોતું, ઉઠી તો તમને ખબર છે હું વહેલો જાઉં. જો અત્યારે વરસાદ આવી ગયો હતો સવારમાં, પછી પાણી આવ્યું હતું તો પાણી ભર્યું, કેમ કે પપ્પા દુકાને આવી ગયા હતા. અને જો કઈડો કૂતરો અહીંયા આવીને બેસી ગયો. અને પપ્પા અત્યારે છે ને જમવા આવ્યા છે, જો એ ઘરમાં છે. તો હવે ભાઈને ફરાર કરવાનો છે, તો હું જાઉં દુકાને. મેં નાસ્તો કરી લીધો અને બપોરે કરી લીધા, એવું બધું અગિયાર વાગે જમ્યો એટલે બધું થઈ ગયું. તો અત્યારે બીજું કંઈ કામ નથી, તો અત્યારે જાય દુકાને, કેમ કે આ વ્લોગ એડિટિંગ કરવાનો થોડોક બાકી હતો સવારનો. તો આજે સવારે ઉઠીને બધું કર્યું કામ. તો બાકી તો કંઈ નહીં, આજ ક્યાંય જવાનું નહોતું એટલે નવ વાગ્યા સુધી સૂતો રહ્યો હતો. અને અત્યારે ત્રણ વાગી ગયા છે. અને છે ને જો આપણો કૂતરો અહીં દુકાનમાં સૂતો છે, મસ્ત મજાનો બ્લર થઈ ગયો. તો આપણો કૂતરો મસ્ત મજાનો દુકાનમાં સૂતો છે અને દુકાને હું એકલો જ છે, કેમ કે ભાઈ છે એ પંચાયત ઓફિસ થઈ ગયો છે. અને જો આ અમારા ગામમાં પાદરમાં આવું બધું છે, કેમ કે વરસાદ આવે એટલે આવું તો બધું ગારો તો થવાનો જ છે. અને આ જો નદી મારા ગામના. અને અત્યારે બાળકોની રિસેસ પડી હતી, તો અત્યારે તો પૂરી થઈ ગઈ છે. જો તો અત્યારે આ રીતે છે. અને બાપુ છે ને ગયા છે મૈયારી, તો એ આગળ આવી છે, પછી હવે એ આવે પછી જઈએ કે હવે શું થાય તો કંઈ ખબર નથી. આગળ વ્લોગમાં બન્યા રહીજો ને. માતાજીના મંદિરે આવી ગયા અને શિવમ બાપુ દોડીને ભાગી ગયા. હવે કામ કારણ તુરંત ભાગી ગયા મને નથી ખબર. તો હું છે અને રાજલો તો ભણીને આવતો રહ્યો અને શિવમ બાપુ અમે ત્રણેય આવ્યા છે અત્યારે. તો તમને આગળ માતાજીના દર્શન કરાવું અને તેની પહેલાં મારે થોડીક તમને વાત કરવી છે કે મિત્રો છે ને હમણાં બહુ વ્લોગમાં રિસ્પોન્સ નથી મળતો, કેમ કે વ્યૂ બહુ નથી આવતા એવું બધું છે. સબસ્ક્રાઈબર પ્રમાણે વ્યૂ નથી આવતા. સત્તર આકડી મેં બપોરના વ્લોગમાં મૂક્યો હતો. તો હવે છે ને આપણે ટાઈમ ચેન્જિંગ કરી નાખીશું, સાંજના પાંચ વાગ્યાના શેડ્યુલ ઉપર રાખીશું ટાઈમ, વ્લોગ અપલોડિંગનો ટાઈમ. આજે હું વ્લોગ બનાવું એ કાલ સાંજના પાંચ વાગે અપલોડિંગ, પાંચ વાગ્યેથી હવે ડેઇલી વ્લોગ આપણે આવી છે. વ્લોગ બનાવીશું, બંધ નહીં કરીએ આપણે, ધીમે ધીમે ચાલુ જ રાખીશું. ભલે બે મિનિટનો બને, પાંચ મિનિટનો, ગમે એટલી મિનિટનો બને, પણ આપણે વ્લોગ ચાલુ રાખીશું, એ ફાઇનલ છે. તો ચાલો હવે માતાજીના તમને દર્શન. હા.
તો બસ મિત્રો, તમે માતાજીના દર્શન કરી લીધા છે અને મેં પણ માતાજીના દર્શન કરી લીધા છે. તો અત્યારે જો આ ભાઈ છે ને એ આપણે આરતી સાંજે કરે ને, ગોવિંદભાઈ અમારા ગામના કુંભાર છે, તો એ અત્યારે માતાજીના સાંજે ધૂપ કરતા હોય. તો અત્યારે જો એ થાનક છે ને આ વહેલા આવી ગયા, તો એ બધી સાફ સફાઈ કરે છે. અને અમે ને શિવમ બાપુ છે ને એક ડાળી કાપવાની છે, કેમ કે અહીંયા છે ને આ જે ધાબો છે ને માતાજીના મંદિર અહીંયા આગળ જો આ બધે ત્યાં છે ને એક ડાળ છે ને ગુલમોહરની નડે છે, નડે છે એટલે ટૂંકમાં છે ને આમાં બધે પછી ભીનું ને ભીનું રહીને તો આ હેવારી જાય, એટલા માટે અહીંયા તડકો છે ને હોય ને ત્યારે આ તડકો આવે ને એ રીતે આ ડાયર કાપવાની છે. તો એ કામ ચાલુ કરીશું આગળ. તો કન્ટિન્યુ સિનેમેટિકલ શોર્ટનો એન્જોય કરજો. અને શું છે ભરત બાપુના ભાણે છે, તો એ કાયમી આપણા વિડીયો જોયો. સારું બાપુ, રામ રામ. સારું છે ને? અને આ નાગલો એની એ રહી બોલે. મંદિરની આગળ જે આ ડાયર કાપવાની હતી તે કાપી નાખી છે. શિવમ બાપુ, હું અને ચેતનભાઈ, તો અમે ત્રણેય થઈ અને કાપી નાખી છે મસ્ત મજાની. તો આમાંથી છે ને જે લાકડા છે ને સળગાવવા દેવા નીકળે ને તેને આગળ હુકવ હુકવી દેવાના છે. તો કટિંગ કરી અને રાખી દઈએ. તો બાકી તો કંઈ નહીં. જો વિરમ બાપુને છે ને માતાજીને ધૂપ કરવાનો છે ને તેના ધૂપ હવે પ્રગટાવી દીધો છે, કેમ કે સાડા છ પોણા સાત જેવું થઈ ગયું છે. તો અમે ફટાફટ આ હવે કામ ચાલુ કરી દઈએ, કેમ કે આ બધું અહીંથી હેઠે હું તો પડી છે ને. તો ચાલો કન કાપી ગયેલો હલર હતો ને તે આમાં પાછળ નાખી દીધો છે. અને હવે આ ડાયરું છે ને એના કટકા કરી અને પછી આગળ મૂકવા આવ્યા મૂકવા ગયા ને એ તમને બતાવી દઉં. તો બાપુ હવે ચાલુ કરી દીધું છે. તો થોડા થોડા બધા એમાં ભાગ પૂરતા કાપી નાખી છે. આપણે જે ડાયરેક્ટ કાપી હતી તે. તો માતાજીની આરતી ચાલુ થઈ ગઈ હતી, તો પછી આરતી ચાલુ થઈ ગઈ, થોડુંક કામ બાકી હતું વારવાનું, તો એ બધું કામ પૂરું કરી નાખ્યું છે. અને માતાજીના આરતીના દર્શન તમે કરી લીધા છે. તો જો આપણે ડાયર કાપી નાખી છે અને વારી પણ નાખ્યું છે માતાજીના મંદિરની આગળ કમ્પ્લીટ રીતે. અને જો હવે કેમ ખુલ્લું થઈ ગયું છે. મેણસી બાપા, તો અહીંયા છે ને હવે આ બધું છે ને હવે હવે હેવાર ઓછો થાય, કેમ કે અહીંયા તડકો પડે ને એટલે સુકાઈ જાય છે ને.
બાપા.
તેની પાછળ અહીંયા વડલાનો ઓટો છે અને થોડોક ટૂંકો કરી નાખી ગયેલો છે, આપણે ખબર છે એ બધી. તો અહીંયા છે ને અહીંયા જો એ લાકડા છે ને, આ લીલા તમને બે જગ્યાએ દેખાય ને, તે લાકડા આગળ ગુલમોહરના જે કાપીને ડાળખી એ બધા અહીં નાખી દીધા. અને હવે છે ને હવે તો અત્યારે આજે સાંજ પડી ગઈ છે. અત્યારે જોવું તમે, અમે આવ્યા હતા પાંચ વાગે છે, એટલા માટે આજે બહુ કામ નથી થયું. અને શિવમ બાબુ ગાડીએ બેઠો, હવે કસરત કરે ને એ બધા મિત્રો પખે. અને હવે છે ને નીકળીએ ઘેરે, કેમ કે એવું જાઓ મિત્રો, વાદળછાયું છે તે જાઓ. અત્યારે આ થોડોક ઓછો સાંદો મામો પણ દેખાઈ ગયો છે, જોવો તમે, બ્લર થઈ જાય જરીક. તો એક જ લાઈટ થઈ જાવ. આવું છે મિત્રો ડમ્ફ ખટારા વાળાનું, બેલાની ભરાઈને જતી હતી, એક જ એક જ લાઈટ ચાલુ હતી, એક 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 ખુલ્લી હતી, એક એક બાડી હતી, એવું હતું નહીં બાપુ? બાપુ દરિયા દોસ્તાર છે ને પાણીનો ટાંકો ભરવા આવ્યો રિક્ષા લઈને, પાદળીનો છે. તો અહીંયા રિક્ષા જરીક ખૂતી જાય એમ છે ને, તે પાણીનો ટાંકો ભરી લઈને તાલાગણ હવે અમારે રોકાવાનું છે. આગળ એનો ભરાઈ જાય પછી નીકળીએ ઘેરે. બિનારી પેલા પાણીના ટાંકાવાળાની રિક્ષા હવે વહી ગઈ છે અને હવે અમે ઘેર નીકળીએ, કેમ કે ઘેર પછી વાટ જોતા હોય ને. જો કેવું મસ્તીનું ગલુડિયું બેઠું, આગળ આવીશું ને એટલે મિત્રો હું ગાડી હાંકતો, આ ગાડી છે ને શિવમ બાપુને હાંકવા દેવી. આ ગલુડિયા જોજો ક્યાંથી ઊભા થઈ જાય તે, તો આ તમને બતાડી. દર્શન કરી લેવું, મસ્ત મજાના મેં પણ કરી લીધા છે. છે આઠ ને વીસ મિનિટ થઈ ગઈ છે અને મમ્મી છે ને કામેથી આવી ને અત્યારે છે ને ગરમા ગરમ કામ બનાવવા માંડે છે, રોટલી બનાવવા માંડ્યા છે. તો હવે મમ્મી સામે બહુ વાતો નથી કરાવ્યું, કેમ કે એને છે કામ, અને હું બેસી ગયો આવીને જમવા, કેમ કે મન લાગી હતી ભૂખ, અને પછી આપણે બહુ મોડું થઈ જાય મંદિરે જવાનું. તો મસ્ત મજાનો છે ને ધવલભાઈનો કોમેડી બ્લોગ વીડિયો ચાલુ છે. ગરમા ગરમ રોટલી બનાવી નાખી છે, સાઈઝ છે અને રીંગણા બટેટાનું ચાક છે, એ તો થોડુંક જ લીધું છે. આમાં ગળ છે, ગળ કેવા હાટું લીધો ખબર છે? કેમ કે મારા ઘરને કેરું ખાવાનું છે, મને ઘરને કેરું બહુ મસ્ત લાગે, મજા આવે ખાવાની. તો બીજું તો કંઈ નહીં, તો જમી લઈએ અને જમીને પછી તમને ખબર છે ક્યાં જવાનું છે, તો બન્યા રહેજો. છે ને પાછા માતાજીના મંદિરે જમી કરવી નીકળી ગયા છે. શિવમ બાપુને ડ્રાઇવિંગ આપી દીધું છે. તમને એક વસ્તુ બતાડવાની છે તે જોઈ લીજો આગળ. અને અજયભાઈ વડાઈ કે છે ને તો કૂતરાને રોટલી નાખી દીધી મસ્ત મજાની. મોબાઈલ જો જો મિત્રો.
મિત્રો બીજું તો કંઈ નહીં, જો આ સુરમું અટાણ મહિને ખાવું હોય ને સાઈઝ વાળું અટાણ જોવ તો ખરી તમે કેમ ઠેકડા મારે. તો અજયભાઈને અમે ત્રણેય આવી ગયા, જોવ તો ખરી. જો મિત્રો
હાલ હાલ હાલ
કેમ કે કાંઈ મેં આઈને રોટલા તો નાખવા આવતા હોય પણ સાંજે આવી ગયા ને તેને મજા આવી જાય. જો જો તો ખરી, જો ઓલું ગલુડી જો અટાણમી મિત્રો જમશે નહીં ત્યાં સુધી એકેય અમારી પખે નહીં હાલે. તો બાકી તો કંઈ નહીં, આગળ સુરમું કરીને હવે નાખી દઈએ ને આપણો બ્લોગ છે ને તે હવે આજનો અહીં સુધી જ રાખીએ, કેમ કે હવે કાયમી પછી એકને એક તમે કેટલો કેટલોક જો. તો બીજું તો કંઈ નહીં, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી નાખજો. અને બાકી તો આશા કરીશ કે તમને આપણો આજનો બ્લોગ પસંદ આવ્યો છે. તો બાકી તો કંઈ નહીં મિત્રો, જો જોતો ખરી જોતો ખરી જો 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 આ બધા જો હવે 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 મસ્તી કરવા માંડ્યા.
અરે આયા આયા
જો તો પેલા વાંચતા ને પેલા એમ કરતો ને હવે તો તો બાકી તો કંઈ નહીં મિત્રો, હવે આપણો આજનો વ્લોગ છે ને ત્યાં અહીં સુધી રાખીએ અને કાલનો વ્લોગ નથી આવવાનો એટલું કહી દઉં, કાલ કેમ કે જવાનું છે કામ કામ ઉપર. તો આશા કરી મિત્રો કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો વિડીયોને લાઈક છે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મળીએ પાછા નવા વ્લોગમાં. ત્યાર સુધી બધાને જય માતાજી. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો.
મારા ભવ ભવનો ગંગા કરવી મારે દવાની.